અને ત્યારબાદ આગળનો અને મહત્વનો મુદ્દો કે જેના પર ચર્ચા કરવી છે અને એ મુદ્દો છે INDI ગઠબંધનના એક પછી એક વિવાદો. જંગી જીત માટે ભાજપનો બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો છે. ભાજપ તમામ તૈયારીઓ કરી રહ્યું છે, પરંતુ આ બાજુ ક્યાં એવી ખોટ રહી જાય છે? INDI ગઠબંધનના નેતાના વિવાદિત બોલ, DMK સાંસદ દયાનિધિ મારનની વિવાદિત ટિપ્પણી સામે આવી છે. તેમણે કહ્યું કે હિન્દી ભાષી તમિલનાડુમાં શૌચાલય સાફ કરે છે. આ સાથે તમિલનાડુમાં હિન્દી ભાષી જે શૌચાલય સાફ કરી રહ્યા છે, યુપી બિહારના લોકોને લઈને વિવાદાસ્પદ ટિપ્પણી તેમણે આપી છે. દયાનિધિ મારન પર ભાજપે વળતો પ્રહાર કર્યો છે. ભાજપે કહ્યું કે નીતિશ અને લાલુ યાદવ સ્પષ્ટતા કરે. ભાજપના નેતા શહેઝાદ પૂનાવાલાએ નિશાન સાધ્યું છે. કોંગ્રેસ અને DMK નેતાઓને આડે હાથ લીધા. સૌપ્રથમ સાંભળી લઈએ શહેઝાદ પૂનાવાલાએ શું કહ્યું. તો કોંગ્રેસ અને DMK નેતાને આડે હાથ લીધા છે. આ પ્રકારના નિવેદન એકવાર નહીં, અલગ અલગ વાર સામે આવ્યા છે. શહેઝાદ પૂનાવાલા દ્વારા નિશાન સાધવામાં આવ્યું છે અને લાલુ યાદવ અને નીતિશ પાસેથી સ્પષ્ટતા પણ માંગી છે. આ પ્રકારના વારંવાર જ્યારે નિવેદનો આપવામાં આવે છે, નિવેદનો શા માટે આપવામાં આવે છે? અને દયાનિધિ મારન પર ભાજપે વળતો પ્રહાર કર્યો છે, કારણ કે તેમના દ્વારા જે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી છે કે જે લોકો હિન્દી બોલે છે એ લોકો ટોયલેટ સાફ કરવા જેવા કામ કરે છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ભારત એ અખંડ ભારત છે, તો એ અખંડ ભારતને બે ભાગમાં શા માટે ભાગલા પાડવામાં આવે છે? ઉત્તરની રાજનીતિ કંઈક અલગ, દક્ષિણની રાજનીતિ કંઈક અલગ, આ સૌથી મોટો સવાલ છે. ત્યારે દયાનિધિ મારન પર ભાજપે વળતો પ્રહાર કર્યો છે અને આ જ મુદ્દા પર ચર્ચા પણ કરીશું. ભાજપે નીતિશ અને લાલુ યાદવ સ્પષ્ટતા કરે તેવું કહ્યું છે. પૂનાવાલાએ નિશાન સાધ્યું, કોંગ્રેસ અને DMK નેતાઓને આડે હાથ લીધા છે. તો DMK સાંસદ દયાનિધિ મારનની આ વિવાદિત ટિપ્પણીથી રાજકારણ ગરમાયું છે. ત્યારે કૈલાશ વિજયવર્ગીય પણ આ અંગે નિવેદન આપ્યું છે કે આ પ્રકારની ઘટના, આ પ્રકારના નિવેદનો બિલકુલ સાંખી નહીં લેવામાં આવે. અને સાથે સાથે સમ્રાટ ચૌધરીએ પણ નિવેદન આપ્યું છે. ન માત્ર બે નેતા પરંતુ અલગ અલગ નેતાઓ દ્વારા નિવેદનો આપવામાં આવ્યા છે.
दयानिधि मारन ने उत्तर भारतीयों को और हिंदी के प्रति जो शब्दावली इस्तेमाल की है, ये बेहद दुर्भाग्यपूर्ण है। पर यह संयोग नहीं, ये सोचा समझा प्रयोग और उद्योग बन चुका है। हाल ही में उनके दूसरे सांसद सेंथिल कुमार ने गौमूत्र राज्य कहा था। उस समय पर भी कोई कार्रवाई उन पर नहीं की गई, क्योंकि कांग्रेस पार्टी तो स्वयं इसमें विश्वास रखती है। जिस प्रकार से राहुल गांधी ने उत्तर भारतीयों को अपमानित किया था जब वो अमेठी से हारे, प्रियंका वाड्रा ने मजाक उड़ाया था, चन्नी जी ने जब भैया बोला था तब, उसके बाद जिस प्रकार से DMK के लगातार नेताओं के इस प्रकार के बयान आए हिंदी के खिलाफ, उत्तर भारत के खिलाफ, और इस पूरे प्रकरण पर इंडी अलायंस के लोग लगातार चुप रहे, शांत रहे।
देखिए, कुछ लोग हैं इस देश के अंदर जो देश को तोड़ना चाहते हैं और हम जोड़ना चाहते हैं। ये तोड़ने वालों के चेहरे बेनकाब हो रहे हैं। ये घमंडिया गठबंधन के सदस्य हैं। मुझे दुख होता है कि इस प्रकार की देश तोड़ने की बात होती है और कांग्रेस चुप बैठी रहती है। मैं मारन के इस बयान की निंदा करता हूँ।
ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે બીજેપીથી શૈલેષ પરમાર અને કોંગ્રેસથી મુકેશભાઈ પંચાલ. સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સૌપ્રથમ મુકેશભાઈ, આપની પાસે આવી અને વસ્તુ જાણવા માંગીશું કે જે પ્રકારની આવા વારંવાર વિવાદિત નિવેદનો આપવામાં આવે છે, એમ કે સ્ટાલિન હોય કે પછી દયાનિધિ હોય, શા માટે આવા નિવેદન આપવામાં આવે છે? કારણ કે જ્યારે વાત ભારતની હોય તો અખંડ ભારત છે અને ઉત્તરની રાજનીતિ અને દક્ષિણની રાજનીતિ કરીને અલગ નથી પાડવાનું.
જો આ બેન એવી વાત છે કે આપણા ઘરમાં કોઈ પાંચ સાત ફેમિલી મેમ્બર હોય ને, તો એની અંદર કોઈ ફેમિલી મેમ્બર કંઈક જુદું બોલે કે જે બીજા છ જણને ન ગમે અને એ ખરેખર સમાજને પણ ન ગમે એવું બોલ્યા હોય, તો એની સાથે કોઈ દિવસ ઘરનો વડીલ કે બીજા લોકો એની સાથે ક્યારેય ન હોય કે એને ઠપકો આપે કે કંઈ પણ કરે, ટૂંકમાં એને રિપેરિંગ તો કરે જ, બરાબર? એ જ પરિસ્થિતિ ઇન્ડિયા ગઠબંધનની છે કે એ જે બોલ્યા એની સાથે કોંગ્રેસ કે ગઠબંધન ક્યારેય ના હોય, આવા શબ્દો બોલી જ ના શકાય. એ કદાચ એમના પર્સનલ વ્યૂ હોઈ શકે, પણ એને લઈ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખોટે ખોટી જે વાતો ફેલાવી રહ્યા છે, અને એમને તો આદત છે કે કોઈ પણ નાની વાત કોઈ બીજા પક્ષની હોય, ભારતીય જનતા પાર્ટીની સામેના પક્ષની, એટલે જોર શોરથી મીડિયામાં તમામ તાકાતો લગાવી અને પેલા ભાઈ જે હમણાં સ્ટેટમેન્ટ આપતા હતા એ બધા ચાલુ થઈ જાય. પણ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ કેટલોય વાણી વિલાસ કેટલાય નેતાઓની સામે, કેટલાય સમાજની સામે અને ઘણી જગ્યાએ કરી ચૂક્યા છે. પરંતુ એ વખતે એવું કહે કે ચૂંટણીની જાહેર સભા હોય, ચુનાવી જુમલા થાય, આવી બધી વાતો હોય છે. એટલે કહેવાનો મારો મતલબ અલ્ટિમેટલી એવો છે કે કોઈ પણ નેતા જ્યારે આવું કંઈ સ્ટેટમેન્ટ કરે કોઈ સમાજ કે રાજ્ય માટે, એ પોતાનું હોઈ શકે, કોઈ ગઠબંધન કે કોંગ્રેસ પક્ષનું ન હોઈ શકે. એની સાથે ક્યારેય કોઈ ગઠબંધન કે કોંગ્રેસ પક્ષ એ બયાન સાથે ના હોય.
જી બિલકુલ. શૈલેષભાઈ, મુકેશભાઈના સ્ટેટમેન્ટ પર આપનું શું કહેવું?
જુઓ, આમ પણ કોંગ્રેસની નીતિ રીતિ રહી છે કે કેન્દ્રમાં INDI ગઠબંધનમાં રહેવાનું, રાજ્યમાં જુદું વર્તન કરવાનું. એના ઘરમાં કોઈ છોકરો આડાવડો થાય તો કે આ છોકરો અમારો નથી, એ છોકરો અલગ છે, એટલે આ પ્રકારના નિવેદનો આપે છે. પરંતુ વિકાસની રાજનીતિ અને મોદીની ગેરંટી જ્યારથી આવી છે ત્યારથી સમગ્ર કોંગ્રેસ અને કોંગ્રેસના સાથી પક્ષો જે મહાઠગબંધન છે એ ઠગબંધન આખું બોખલાઈ ગયું છે ને એ દેખાય છે. હજુ તો હું તો ત્યાં સુધી કહું છું, આવા નિવેદનો સતત સતત આવે છે. હમણાં પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમરે જે પ્રકારનું નિવેદન કર્યું હતું એ પણ કોંગ્રેસના જ નેતા છે, તો એના વિશે શું કહેવું છે? પછી આ જે ડીએમકેના જે છે તો એ સાથી પક્ષમાં તમે એમને રાખશો કે નહીં રાખો એ પણ પ્રશ્ન છે. એટલે કહેવાનો મતલબ કે ભારતીય જનતા પાર્ટી જે રીતે ચિંતન, મનન, બેઠક, પ્રવાસ અને સતત જેને કહેવાય કે કામ કરે છે, એ પ્રકારનું જ્યારે વર્તન થતું હોય ને અમારા તો કાર્યકર્તા છે, દેવ દુર્લભ કાર્યકર્તા, એ કરોડો કાર્યકર્તા મહેનત કરે છે ને કાર્યકર્તાઓની પાર્ટી છે. અને કોંગ્રેસમાં તો શું છે, Of the family, by the family અને ફોર the family. જ્યારે ભારતીય જનતા પાર્ટી છે એ of the people, by the people અને ફોર the people છે. એટલે લોકો માટે ધરાતલ ઉપર તમારે ઘડીકમાં મોઢું ફેરવી નાખવાનું એવું ના ચાલે. તમારી સાથેનો વ્યક્તિ છે તો એને લોઢાના મીંદડાની જેમ સાથે રાખો. આ તો સેજ એની કઈ ભૂલ થાય તો કે આ એ તો એનું વ્યક્તિગત છે, આમ ના ચાલે યાર.
બિલકુલ.
એ પાર્ટી તમારી સાથે ગઠબંધનમાં છે તો તમે આ પ્રકારનું જે અશોભનીય વર્તન, અસંસદીય વર્તન, અસંસદીય શબ્દોનું ચયન કરો છો, એનાથી જ લોકો તો તમને ઓળખી જાય છે કે આ કયા પ્રકારની સંસ્કૃતિ છે.
અને અને શૈલેષભાઈ, જી જી શૈલેષભાઈ, જ્યારે જે પ્રકારે આમને કહ્યું, વાત એ મુદ્દો એ છે કે જ્યારે તમારી પાર્ટી સાથે જોડાયેલા કોઈ વ્યક્તિ છે, વારંવાર, એકવાર નહીં વારંવાર આ પ્રકારના નિવેદનો આપે છે, સ્ટાલિન હોય કે પછી સનાતન ધર્મને જંતુ સાથે તેમને સરખાવ્યા છે, એકવાર નહીં વારંવાર, તો નામ તો પછી ગઠબંધનનું જ ખરાબ થવાનું છે. તો શું હાઈકમાન્ડ દ્વારા એવા કોઈ જ વાત નથી કહેવામાં આવતી કે આવા આવા શબ્દો પર રોક લગાવો?
મને પૂછ્યું?
જી જી મુકેશભાઈ.
મારી વાત એવી છે બેન, તમારો પ્રશ્ન ખૂબ સારો અને સરસ છે કે આ જે વાત વારંવાર કોઈ પણ નેતા કરતા હોય તો એ ગઠબંધને પણ વિચારવું પડે, અને એ સો ટકાની તમારી વાત સાચી છે. પણ આ દરેક વસ્તુ છે ને, પેલું કહેવાય છે ને કે કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે નવ્વાણું સુધી ખરાબ શબ્દ બોલી શકશે, સો થશે એટલે પૂરું થઈ જશે. અને હવે આ પરિસ્થિતિ ક્યારેક એવી આવશે જ, જે ગઠબંધનની હવે મિટિંગ થશે ત્યારે કે ભાઈ આ વારંવાર આવું બોલે છે તો આ કઈ સારી વાત નથી, તો એના માટે કંઈક ને કંઈક વિચાર કરવામાં જ આવશે. પણ એના માટે કંઈક વાત થાય અને ભાઈ એવું કહે છે કે કોઈ છોકરો ઘરમાં કંઈક ખરાબ શબ્દ બોલે એટલે કે મારો છોકરો નથી એવું, અરે ભાઈ મારો છોકરો નથી એવું નહીં, એને રિપેરિંગ કરવાની, એને શીખવાડવાની કે જે કંઈ બોલ્યા એ સમાજને યોગ્ય નથી, એને સુધારીને બોલવું. પરંતુ વાત અત્યારે કેવી છે, જો જો શૈલેષભાઈ એ તમારો વિષય નથી, તમે શું કરવા ચર્ચા કરો?
એને ગઠબંધનમાંથી કાઢી નાખશો તમે તમારી સાથેના
જે આપણા આપણા વિષય બહારની વાત આપણે કરવી જ ન જોઈએ. હું એવું કહું છું કે તમે એમ નહીં તમારા, હું એમ નહીં ના તમે મને પ્લીઝ તમે મારી વાત કરવા દો.
આ ક્યાં વિષય બહારની વાત છે? તમારા ગઠબંધનમાં છે અને આવું અન્ય રાજ્યો માટે, એક આખા રાજ્ય માટે આવું બોલે કે યુપી બિહારના લોકો આવું કામ કરે નહીં.
શૈલેષભાઈ તમે વચ્ચે ના બોલો. જો બેન તમે આ એક એન્કર
શૈલેષભાઈ
તમે
તરીકે તમે એમને કહો કે આને મને વચ્ચે
શૈલેષભાઈ વાત તો વાત
ના એમ
ના ટોકો, પ્લીઝ
તો દર
કહું છું,
not fair.
વખતે ઉત્તર અને
સત્ય બોલો, સત્ય
આ ના
દક્ષિણ ભારતને લઈને જ
બોલો.
ના સત્ય જ બોલું છું પણ તમારે
આવે છે.
તમે ખોટે ખોટું એ DMK વાળાનું ખેંચોમાં લાંબુ નહીં ચાલે.
સાંભળવું નથી. શૈલેષભાઈ સત્ય, શૈલેષભાઈ તમે વચ્ચે ના બોલો.
આ તમારું ગઠબંધન પણ લાંબુ નહીં ચાલે.
હું દરેક દરેક જો મારી દરેક ડિબેટમાં કહું છું કે મને ટોકવો નહીં, તમને હું ક્યાંય ડિસ્ટર્બ નથી કરતો, બરાબર છે?
શૈલેષભાઈ શૈલેષભાઈ આવું છું આપની પાસે.
મારી વાત એવી છે કે અત્યારે ભારત દેશની અંદર હું એમ કહું છું કે પ્રધાનમંત્રી શ્રીના વખતે ચૂંટણી ના લડાતા એ મારો વિષય નથી, એટલે મારે ન બોલાય. પણ મારી વાત એવી છે કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને બેબાકળી થઈ ગઈ છે. કારણ એવું છે કે હવે કહું એ સાંભળો કે આરોગ્યનો મુદ્દો હોય, શિક્ષણનો મુદ્દો હોય, બેરોજગારીનો હોય, મોંઘવારીનો હોય, અસલી નકલીનો હોય અને ખાસ ફૂડનો પ્રશ્ન કે જે તમે ગુજરાતમાં અને ભારત દેશમાં જોઈ શકો છો કે આપણા દેશની અંદર ફૂડ બાબતે કેટલી બધી બેદરકારી છે સરકારની કે જેનાથી માણસના જીવ સાથે ચેડા થઈ શકે. બરાબર? હવે વાત એવી છે, એ બધી વસ્તુઓ ઉપર અત્યારે આખા ભારત દેશની પ્રજા પરેશાન છે. હવે એનો જવાબ આપવાની છે પ્રજા. અને આ લોકો શું કરી રહ્યા છે કે જે પાંચ ને દસ ટકા લોકો છે જેને ફ્લાઇટ, એરપોર્ટ, પેલા જે મોટા મોટા જે કહેવાય ને મેળાવડા, એની સાથે રોજે રોજ એવો નવો એક દાખલ કરશે. એટલે જે તમે એસી કરોડ લોકોને મફત અનાજ આપો છો, શેના માટે આપો છો? જો ભારત દેશ આટલો સક્ષમ અને બધા સારી રીતે, બેરોજગારી પણ નથી, મોંઘવારી પણ નથી, તો એસી કરોડ લોકોને મફત અનાજ આપવાની વાત કરે છે. આ જે પ્રશ્નો છે પાયાના, એમાં એ લોકોને જવું નથી. પણ માત્ર ને માત્ર કોંગ્રેસ શું બોલે છે, વિરોધ પક્ષ શું બોલે છે, અરે ભાઈ તમે શું કરી રહ્યા છો એના ઉપર ધ્યાન આપો તો મને એમ લાગે તમારું કંઈક ભલું થશે. બાકી બે હજાર ચોવીસમાં આ અહંકારવાળી સરકાર સામે પ્રજાની સરકારની જીત થવાની છે.
પણ પણ
અને તમે કહો કે ખોટા ખર્ચાઓ કરી, તમે જુઓ કે આ મહિલા બિલ પાસ કર્યું, એની અંદર બે હજાર છવ્વીસમાં ઇમ્પ્લિમેન્ટ થવાનું છે અને પાસ કર્યા પછી તરત જ માનનીય લોકલાડીલા પ્રધાનમંત્રી ગુજરાત આવે છે અને મહિલાઓને ભેગી કરીને કહે છે કે મેં રાખી કી ભેટ દેને આયા હું. મને એમ થાય છે કે બે હજાર ત્રેવીસની રાખી હતી, ચોવીસ, પચીસ, છવ્વીસમાં કઈ ભેટ આપશો? તો તમે જયારે આપવાના હોય ત્યારે કોને? અને કે દેશની મહિલા અમારી સાથે છે, પણ દેશની મહિલા ક્યારે સાથે રહે કે જ્યારે તમે જે વસ્તુ આપો અને એ વખતે જાહેરાત કરો.
શૈલેષભાઈ, આપણી પાસે સમયની મર્યાદા છે. મુકેશભાઈ, બિલકુલ,
તમે આપવાની હોય પાંચ ચાર વર્ષ પછી અત્યારે જાહેરાત કરો એટલે દેશની મહિલાઓ સાથે રહેશે.
એ તો પાર્ટી, મુકેશભાઈ, પાર્ટી રણ મેદાને ઉતરી જ ગઈ છે, બધા પાર્ટી દ્વારા એ મહેનત કરવામાં આવી રહી છે. શૈલેષભાઈ, આપની પાસેથી છેલ્લી પ્રતિક્રિયા ખૂબ ટૂંકમાં જોઈએ છે. જ્યારે વારંવાર એક તો ભારતીય જનતા પાર્ટી મેદાને ઉતરી ગઈ છે, તમામ તૈયારીઓ, મિટિંગો કરવામાં આવી રહી છે બે હજાર ચોવીસને લઈને, પરંતુ વારંવાર આ પ્રકારના નિવેદનો આપવામાં આવી રહી છે, જનતાના મનમાં છાપ વિશે આપનું શું કહેવું?
હા, એ ભારતીય જનતા પાર્ટી જે છે એ કાર્યકર્તાઓની પાર્ટી હોવાના કારણે જે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીને સેવા કરવાનો જે રીતે લોકોએ અને મતદારે મોકો આપ્યો છે, ત્યારે જ સામે જે ઠગબંધન જેને કહેવાય INDI ગઠબંધન છે, તેમાં DMK અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, એટલે સાપ અને નોળિયો એક કરંડિયામાં રાખે, એક કરંડિયામાં હોય, સાપ અને નોળિયો એક સાથે ન રહી શકે, એને એક કરંડિયામાં રાખો એટલે એ ડગમગાટ થાય જ.
બેન, તમે એક વાત ઉપર ધ્યાન આપો, તમે ખાસ કે જે રીતે એ નેતાના નિવેદનને વખોડે છે, તો ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા અત્યારે જે ગઠબંધનને ઠગબંધન કેવી રીતે કહી શકે?
કોંગ્રેસનું ઘર સળગે છે મુકેશભાઈ, મુકેશભાઈ તમારું ઘર સળગે છે, તમારા ઘરમાંથી સળગવાનો જે વાસ આવે છે એ તમે જુઓ ને ઘરમાં જુઓ, તમે લાજવાને બદલે.
આ શબ્દ સાથે મારો વાંધો છે. તમે આ ગઠબંધનને આ રીતનો શબ્દ ન વાપરી શકો.
એટલે ગાજોમાં ત્રણ રાજ્યો ત્રણ રાજ્યો તમારી પાસેથી જતા રહ્યા.
તમે ના શૈલેષભાઈ, તમે એક પ્રતિષ્ઠિત ચેનલની ડિબેટમાં
બિલકુલ
નહીં, ત્રણ રાજ્યો
બેઠા છો
શૈલેષભાઈ,
જતા રહ્યા છે તમારી પાસે.
અને એ
શૈલેષભાઈ,
હમણાં જ
ડિબેટમાં બેઠા
મુકેશભાઈ,
રાજસ્થાન ગયું, હમણાં જ તમારી પાસેથી નહીં, હમણાં જ તમારી પાસેથી
વખતે તમે જો આ વાત કરતા હોય તો તમારે શરમાવવું જોઈએ.
વાત શબ્દની છે.
બધા જ રાજ્યો જતા રહ્યા છે.
બેન, મારું તો આટલું જ
શબ્દ જ્યારે પણ
અને
કહેવું છે કે એ
કહેવામાં આવે ત્યારે
તમારે જરૂર
જ્યારે
ખૂબ
હોય કે ચૂંટણીમાં
ના એ
ધ્યાનથી કહેવું જોઈએ, કારણ કે
તમે પાછા પડો.
ગઠબંધન માટે ખોટો શબ્દ વાપરી રહ્યા છે, એ ગઠબંધન માટે જે ઠગબંધનની વાત કરે છે એ શબ્દ સાથે મારો વાંધો છે બેન.
રાજનીતિ. શૈલેષભાઈ, શૈલેષભાઈ પર મુકેશભાઈ, મુકેશભાઈ, સમયની મર્યાદા છે, સમયની મર્યાદા છે
એ શું કરવા પણ એ
સાપ અને નોળિયા
મુકેશભાઈ.
બોલી શકે?
સાથે વાંધો છે,
બિલકુલ
શેના માટે બોલી શકે?
સાપ અને નોળિયા સાથે વાંધો છે.
બિલકુલ
ઠગ તો તમે પેદા કરો છો, મહાઠગ તમારી સરકારમાં પેદા થયા છે
સાપ અને તમે
મુકેશભાઈ,
અને તમે શેના માટે આવી વાત કરી?
મહાઠગબંધન, ઇન્ડી ગઠબંધન, મહાઠગબંધન,
તમે ઠગ લોકો હોય એટલે તમને બીજા ઠગ દેખાય.
મુકેશભાઈ, શૈલેષભાઈ, આપણી પાસે સમયની ખૂબ મર્યાદા છે.
તમે કઈ રીતે આવી વાત કરી શકો? મારો વાંધો છે કે ગઠબંધનની વાતને ખોટો શબ્દ ઉપયોગ નહીં થવો જોઈએ.
જી જી મુકેશભાઈ, સમયની ખૂબ મર્યાદા છે, પરંતુ લોકો નોટિસ એ જ કરવાના છે. બધી પાર્ટી મેદાને ઉતરી ગઈ છે અને પાર્ટી દ્વારા બે હજાર ચોવીસની ચૂંટણી જીતવા માટે તમામ એવી મહેનત, તમામ મહેનત કરવામાં આવી રહી છે. શૈલેષભાઈ, મુકેશભાઈ, આપનો આભાર Gujarat First પર જોડાવા બદલ. તો જે પ્રકારની આખી રણનીતિ ઘડવામાં આવી છે, રણનીતિમાં પાર્ટીઓ તો મેદાને ઉતરી ગઈ છે, પરંતુ આવા પ્રકારના નિવેદનો શા માટે વારંવાર આપવામાં આવે છે અને શા માટે ઉત્તર અને દક્ષિણની રાજનીતિ કરવામાં આવે છે? ભારત એક છે, ભારત અખંડ છે અને ભારતના લોકો માટે કામ થવું જોઈએ, લોકો એ જ ઈચ્છી રહ્યા છે. તો મુદ્દાની વાતમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.